મહેસાણા જિલ્લા પોલીસને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. લૂંટેરી દુલ્હનની ગેંગ પકડાઈ. 16 વખત લગ્ન કરનારી 52 લાખની છેતરપિંડી કરનારી યુવતી પણ ઝડપાઈ. મહેસાણા જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકીની ટીમને આજે એક વધુ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. લગ્નને મજાક બનાવી દેનાર લૂંટેરી દુલ્હન ગેંગનો ભાંડાફોડ કરતા પોલીસે બે યુવતીઓ સહિત ચાર આરોપીઓને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. ચાંદની ઠાકોર અને રશ્મિકા પંચાલ નામની યુવતીઓ લગ્ન અલગ અલગ જગ્યાએ સતત વારંવાર લગ્ન કરતી હતી અને ત્યારબાદ ત્યાંથી ભાગી છૂટતી હતી. ચાંદની ઠાકોરે એકલા હાથે 16 વખત લગ્ન કર્યા હોવાનું કબૂલ્યું છે. બીજી યુવતીએ 18 વખત લગ્ન કરીને 52 લાખ રૂપિયા પડાવ્યા. થોડા સમયમાં પતિનું ઘર છોડી ભાગી જતી અને દલાલ નવા શિકારની શોધમાં લાગી પડતા હતા. દરેક વખતે લગ્નના બોગસ ડોક્યુમેન્ટ અને ફેક આધાર કાર્ડ વડે સમગ્ર કામગીરી કરવામાં આવતી હતી. ગુજરાતના અનેક જિલ્લાઓમાં આ ગેંગ દ્વારા યુવકોની છેતરપિંડી કરવામાં આવી છે. દલાલોની વાત કરવામાં આવે તો મુખ્ય દલાલ રાજેશ ઠક્કર અમદાવાદ યુવકોને લગ્ન માટે શોધતો હતો. પૂછપરછ દરમિયાન તેણે ચોંકાવનારી વાત કહી કે મારા જેવા 1200 દલાલ અમદાવાદમાં કાર્યરત છે. યુવતીઓ પાસેથી રૂપિયા વસૂલવા અને ભાગી જવાની મિલીભગત આ દલાલો સામેલ હતા. મહેસાણા પોલીસે આ ગેંગના બે લૂંટેરી દુલ્હન અને બે દલાલોને ઝડપી પાડી મોટું રેકેટ પકડ્યું છે. એસપી હિમાંશુ સોલંકીએ મીડિયા સમક્ષ વિગતો આપી અને કહ્યું કે આ પ્રકારની લગ્નની સાથેની છેતરપિંડી સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
કેવી રીતે પકડવામાં આવી છે અને એમો શું છે?
તારીખ 15/11/2025ના રોજ બહુચરાજી પોલીસ સ્ટેશનના વિસ્તારના આદિવાડા ગામના એક ફરિયાદી પટેલ સચિનભાઈ રાજેશભાઈ છે, એમણે બહુચરાજી પોલીસ સ્ટેશન આવીને એવી ફરિયાદ કરેલી કે તારીખ બાર આઠ ચોવીસના રોજ તેમના લગ્ન હિન્દુ વિધિ મુજબ અમદાવાદના રહેવાસી ચાંદની રમેશભાઈ રાઠોડ સાથે થયેલા હતા.
ને આ દલાલ થોડો રવિ દવે પેલા દલાલ હતા. એમને મને દેખાડ્યું એ પછી રશ્મિબેન, રશ્મિબેન પછી રાજુ ઠક્કર. અને આ દેખાડીને પછી મારા ઘરે એ જોવા, અમે એમના ઘરે જોવા ગયા હતા ઇન્દિરા બ્રિજ. ને એમને અમને એમ કીધું કે આ જુઓ તમને કેમ લાગે છે?
અને લગ્ન પહેલા અને લગ્ન વખતે ફરિયાદી પાસેથી 5 લાખ અને સોના ચાંદીના દાગીના, કપડા, મોબાઈલ વગેરે આ ચાંદનીબેને લીધેલા હતા.
એ કે અમને ઉંમરમાં વાત નથી, અમે બધા નક્કી કર્યું. નક્કી કરીને પછી એમને કોર્ટ મેરેજ કર્યા. કોર્ટ મેરેજ કર્યા પછી 2 દિવસ રોકાણી.
લગ્નના 4 દિવસ પછી ચાંદનીબેનના જે બનેવી એક રાજુભાઈ ઠક્કર કરીને જે ઓળખ આપેલી હતી એમના બનેવી તરીકેની, એ આદિવાડા ગામે આવેલા ને કે ચાંદનીના પિતા બીમાર છે એમ કરીને ચાંદનીને લઈ ગયેલા હતા.
રોકાણા પછી જઈ ઘરે, એ કે મારા પપ્પા બીમાર છે એટલે ઘેર જઈ. ઘેર ગઈ એટલે 2-4 દિવસ પછી ફોન આવ્યો કે મારા પપ્પા એક્સપર્ટ એક્સપર્ટ થઈ ગયા. પછી એમને એમ કીધું કે અમે એમ કીધું 12મા દિવસે અમે આવી. એ કે અત્યારે નહીં, પછી કાલ નહીં, પછી એ રીતના કરીને અમે ખોખું જમાડ્યા.
અને ત્યારબાદ ચાંદનીનો મોબાઈલ બંધ થઈ ગયેલો અને કોઈ પણ જાતની આમની સાથે વાત કરેલી નહીં.
અમે 3 લાખ રૂપિયા આપ્યા હતા.
તેથી ફરિયાદીના શંકા ઉપજતા એમણે રાજુભાઈ ઠક્કરનો જેમણે એમના બનેવી તરીકેની ઓળખ આપેલી અને મેરેજ વખતે પૈસા પણ લીધેલા હતા, એટલે એમનો સંપર્ક કરતા
3 લાખ રૂપિયા ઝાંઝરી ને નાકની ચેન, 11,000 રૂપિયા કપડા. એનું પ્રૂફ હતું ઇન્દિરા બ્રિજ.
આ જે આખું કાવતરું છે એ ખુલ્લું પડેલું. અમે ગલ્લા તલ્લા કરતા ખબર પડી કે ભાઈ આની અંદર કઈ એમની સાથે છેતરપિંડી થયેલી છે. આવી ફરિયાદ એમણે આ અંગે ફરિયાદ કરવાની વાત કરતા રાજુભાઈ તરફથી બળાત્કારના કેસમાં અથવા અન્ય કેસોમાં ફિટ કરી દેવાની પણ એમની સાથે ચર્ચા કરેલી. ટોટલ 5,57,000 જેટલી રકમ જે છે એ આમની પાસેથી લીધેલી હતી. આ અંગે બહુચરાજી પોલીસ દ્વારા વધુમાં તપાસ કરવામાં જે તે વધુ તપાસ કરવામાં આવેલી અને બહુચરાજી પોલીસ સ્ટેશન તરફથી 300 બીએનએસ કલમ 336(3), 340(2), 318(2), 314, 308(6), 7, 352, 82(2), 351(3), 61(2) અને આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ હોય, આ આખું બધા ભેગા મળીને સુનિયોજિત ઓર્ગેનાઇઝ રીતે ક્રાઇમ કરેલો હોય, 111(2)(b) પણ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ અંગે વધુ તપાસ કરતા એવું જાણવા મળેલ કે આ જે આરોપી ચાંદની છે, જેના અન્ય વ્યક્તિઓ સાથે લગ્ન કરતી હતી, એ ચાંદનીએ ટોટલ 18 મેરેજ કરેલા છે અને દરેક જગ્યાએથી અલગ અલગ રકમ લીધેલી છે અને ત્યારબાદ ત્યાંથી ફરાર થઈ ગયેલા છે. આ ઉપરાંત ચાંદનીના જે મધર છે, સવિતાબેન ઉર્ફે સુશીલાબેન, વાઇફ ઓફ રમેશભાઈ સોમાભાઈ ઠાકોર, તેઓ પણ આની અંદર સંડોવાયેલા હતા. અન્ય એક રાજેશકુમાર જીવણભાઈ મોહનભાઈ ઠક્કર, જે દલાલ તરીકેનું કામ કરતા હતા અને અલગ અલગ જગ્યાએ અલગ અલગ પોતાની ઓળખ આપતા હતા. એમના બનેવી તરીકેની પણ એમણે ઓળખ આપેલી છે. તે પણ આખું નેટવર્ક ચલાવતા હતા. આ ઉપરાંત એક આમની સાથે અન્ય એક રશ્મિકાબેન, વાઇફ ઓફ સચિનભાઈ પ્રદીપભાઈ પંચાલ, એ પણ આમાં સંડોવાયેલા હતા અને એમના પણ અલગ અલગ ચાર મેરેજ આ રીતના કરીને પૈસા પડાવેલા હોય એવી આખી હકીકત આની અંદર જાણવા મળેલી છે. અલગ અલગ જગ્યાએ મેરેજમાં આ લોકોએ પોતાના આધાર કાર્ડ પણ ડુપ્લિકેટ અલગ અલગ જગ્યાએ આપેલા છે. આધાર કાર્ડ, એલસી તમામ ખોટા બનાવેલા છે. એટલે આની અંદર બનાવટી દસ્તાવેજ બનાવવા તથા એનો ખરાનો ખોટા તરીકે ઉપયોગ કરવો, તે કલમોનો પણ ઉમેરો કરવામાં આવેલો છે.
સાહેબ, 18 લગ્નમાં કેટલા પૈસા ટોટલ લેવાયા?
અંદાજિત જે રકમ છે આ તમામ મેરેજમાં, એનો આંકડો આશરે 52 લાખની આસપાસ થાય છે અને સોના ચાંદીના દાગીના પણ આની અંદર સામેલ છે.
સાહેબ, લગ્ન થયો કે
મારા પાસે છેતરપિંડીનો કેસ થયેલો છે. છેતરપિંડી કરીને એ ફરાર થઈ જાય, લૂંટ કરી.
આ બાબતને શું ગણી શકાય? સામાજિક લાલબત્તી સમાન છે?
આ આખું જે ક્રાઇમ, આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ જ છે અને આ પૈસા પડાવવાના ભાગરૂપે જ આ આખું કાવતરું આ કરવામાં આવ્યું એ સ્પષ્ટપણે આમાં દેખાઈ રહ્યું છે. અને એક બે વખત કોઈ જગ્યાએ કોઈ મનમેળ ના થયો હોય, મેરેજ તૂટ્યા હોય એ અલગ વસ્તુ છે, પણ 18 18 મેરેજ જે કરવામાં આવેલા છે પોતાના ખોટા ડોક્યુમેન્ટ પણ આપવામાં આવેલા છે અને ખોટી ઓળખ પણ ઘણી જગ્યાએ આપવામાં આવેલી છે.
પૈસા એમને 3.5 લાખ રૂપિયા રોકડા લીધા છે, બીજા દાગીના. ના, ખાલી અઠવાડિયું રોકાણા હતા, પછી મારા મરણ થયું છે એમ કહીને જતા રહ્યા, પાછા આવ્યા જ ને પછી ફોન બધા સ્વિચ ઓફ કરી દીધા.
તેથી આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ જ છે.
ખાસ કરીને સાહેબ,
કોન્ટેક્ટમાં આવતા નથી. કે કરું છું, કરું છું કરીને આજે છેલ્લા પાછા ફેરવતો હતો.
ખાસ તો મેરેજ એવી વસ્તુ છે કે સામેનું પાત્ર હોય એનું થોડું ઘણું બેકગ્રાઉન્ડ છે, આપણે કાં તો ઓળખતા હોઈએ અથવા તો જો સમાજની રીતના જે રીતના મેરેજ કરતા હોય તો પણ થોડું બેકગ્રાઉન્ડ ચેક કર્યા પછી જ આવા રિલેશનમાં આગળ વધવું એ વધુ છે.
કરવામાં આવ્યા હતા. 23/5 એ કરવામાં આવ્યા હતા, 23/5.
કેટલી છે? બે છે કે?
અત્યારે હાલ બે કન્યાઓ અને એક અન્ય પણ કન્યા વિગતો થોડી મળેલી છે, પણ એની હજી થોડી તપાસ બાકી છે.
દલાલ પૈસા 3.5 લાખ રૂપિયા રોકડા આપ્યા હતા, બીજા દાગીના હતા.
સર, અને એક બીજું કે જે આધાર કાર્ડ અને જે ડુપ્લિકેટ સર્ટી બનાવી, ક્યાં બનાવ્યા છે, અત્યાર સુધીની તપાસમાં સામે આવ્યું?
આ પ્રાથમિક વિગતો છે, એ ક્યાં બન્યા છે એ હજી તપાસનો વિષય છે. આ પ્રાથમિક જે વિગતો મળેલી છે એ એની માહિતી હાલ આપને આપી રહ્યા છે.